આજે મારા ઘરે મહેમાન આવવાના હતા તો મેં આ રેસીપી બનાવી મહેમાનો માટે. અહીંયા એકદમ સોફ્ટ અને એકદમ ફૂલેલા મેં kulcha બનાવ્યા છે અને તેની સાથે જ મેં અહીંયા એકદમ ટેસ્ટી એવા પંજાબી chhole બનાવ્યા છે. આ kulcha ઠંડા થઈ જાય ત્યારબાદ પણ એકદમ પોચા રહે છે, સોફ્ટ રહે છે અને નાન કરતાં તે વધુ સ્વાદિષ્ટ બને છે. આની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જેના લીધે આ kulcha આ રીતે એકદમ પોચા રહે છે કલાકો સુધી અને અહીંયા chhola પણ મોઢામાં જોઈને જ પાણી આવી જાય એટલા સ્વાદિષ્ટ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આ chhole અને kulchaની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અહીંયા મેં દોઢ કપ chhola થોડાક નવસેકા પાણીમાં પલાળીને રાખ્યા હતા. પાંચ કલાક બાદ આ રીતે chhola એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે અને તેનું પાણી કાઢીને અત્યારે હું તેને કુકરમાં એડ કરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે ત્રણ બટેકા એડ કરું છું. સાથે જ હું તેની અંદર આ રીતે સાતસો એમએલ જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ આવે ત્યાં સુધી તેને કૂક કરી લઉં છું. તો હવે અહીંયા આપણે chhola માટેની તૈયારી કરીએ તો વન ફોર્થ કપ જેટલું મેં લસણ લીધું છે. આ રીતે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને ત્રણ લીલા મરચાં હું તેની અંદર આ રીતે ઉમેરી લઉં છું અને આ બધું આપણે એકદમ સરસ ચોપ કરી લેવાનું છે. ચોપરમાં ચોપરમાં લસણ, આદુ અને મરચાં એકદમ સરસ તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા ચોપ થઈ ગયા છે. હવે અહીંયા મેં આ રીતે બે ડુંગળી લીધી છે અને ડુંગળીને પણ હું એકદમ ઝીણી ચોપ કરી લઉં છું. આ રીતે લસણ, આદુ, મરચાં, ડુંગળી એકદમ ઝીણા ચોપ કરેલા હશે તો ગ્રેવી એકદમ સરસ તૈયાર થશે. ત્યારબાદ એ જ ચોપરની અંદર હું આ રીતે ત્રણ ટામેટાં એડ કરી અને તેને પણ એકદમ સરસ બ્લેન્ડ કરી લઉં છું. તો ટામેટાની પ્યોરી એકદમ સરસ આ રીતે તૈયાર થઈ જશે. અહીંયા chhole અને બટેકા પણ એકદમ સરસ બફાઈ ગયા. હું તમને બતાવું, આ રીતે એકદમ નરમ થઈ ગયા છે. અને હવે મેં chhola અને બટેકાને આ રીતે ચાણી પર રાખ્યું. બીજી બાજુ મેં અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને આ રીતે પોણો કપ હું તેમાં મેદો ઉમેરી રહી છું. તો તમે ફક્ત ઘઉંના લોટથી પણ આ kulcha બનાવી શકો છો. ત્યારબાદ એક બટેકું એકદમ છીણ કરીને મેં એડ કર્યું છે અને તેની અંદર હું વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરું છું. બે ચમચી જેટલું હું તેમાં તેલ ઉમેરું છું. અહીંયા kulcha જે છે એ દહીં અને બાફેલા બટેકાના લીધે એકદમ સરસ નરમ બનશે અને અહીંયા મેં પાંચ ચમચી સોડા ઉમેર્યો છે, તેના લીધે પણ તે નરમ અને ફૂલેલા બનશે. સ્વાદ પ્રમાણે મેં તેમાં એક ચમચી મીઠું ઉમેરી લીધું છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. એક વખત બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જ તેમાં પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. તો જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી આપણે અહીંયા લોટ બાંધી લઈએ.
તો જોઈ શકાય છે કે લોટ મેં બાંધી લીધો છે અને લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. ત્રીસ મિનિટ માટે આ લોટને આપણે સાઈડ પર રાખીશું, ત્યાં સુધી આપણે મસાલા જોઈ લઈએ. તો મેં અહીંયા બે લવિંગ લીધા છે, એક નાનો ટુકડો તજનો લીધો છે, આ રીતે એક મેં ચક્ર ફૂલ લીધું છે, બે સૂકા લાલ મરચાં લીધા છે અને એક મેં તમાલપત્ર લીધું છે. તો કુકરની અંદર આપણે અહીંયા છોલાનો વઘાર કરવાનો છે, એટલે છોલા બનાવવાના છે. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર વઘારનો મસાલો એડ કરી દઈએ અને અડધી ચમચી તેમાં જીરું ઉમેરી લઈએ અને ત્યારબાદ હું તેની અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરી દઉં છું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને આપણે ડુંગળીને સાંતળવાની છે. તો અહીંયા જોઈ શકાય છે કે ડુંગળી જે છે તે એકદમ સરસ સંતળાઈ ગઈ છે. આ રીતે તેનો કલર થોડોક ગુલાબી થાય એટલે આપણે તેની અંદર આદુ મરચાં અને લસણ જે આપણે ચોપ કરીને રાખ્યા હતા તે ઉમેરીશું અને તેને પણ હવે આપણે સાંતળી લેવાનું છે. તો આ રીતે લસણનો કલર થોડોક બદલાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને દોઢ ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને ત્યારબાદ હું તેની અંદર ટામેટાની પ્યોરી ઉમેરી લઉં છું અને તેને પણ હું બરાબર મિક્સ કરી લઉં છું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે જેટલું મીઠું ઉમેરી લઈએ. તો મેં આ રીતે એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને તેને પણ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી ઢાંકીને આપણે ટામેટાની પ્યોરીને ચડવા દઈશું. બધી બાજુ આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો હવે આપણે તેની અંદર આ બાફેલા ચણા એડ કરી દઈશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો હવે મેં અહીંયા તેની અંદર બે ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું. તમારે જેટલો રસો જરૂરી હોય એટલું તમારે પાણી ઉમેરવાનું અને તેને મિક્સ કરી લેવાનું. હવે જો તમારે તેને ખુલ્લું કૂક કરવું હોય તો ખુલ્લું કૂક કરી શકાય છે, પણ હું આ રીતે એક વિસલ ભરાવી દઈશ એટલે મસાલાનો ટેસ્ટ પણ છોલા એબ્ઝોર્બ કરી લે. અને હવે અહીંયા જે લોટને મેં રેસ્ટ પર રાખ્યો હતો તેને પણ અડધી કલાક થઈ ગઈ. તો તેમાં આપણે આ રીતે થોડુંક ઓઇલ ઉમેરીશું અને તેને આ રીતે મેશ કરી અને થોડુંક સોફ્ટ કરી લઈશું. તો હવે અહીંયા આપણે kulcha માટે લુવા બનાવવાના છે. તો લુવા આ રીતે મોટી સાઇઝના બનાવવાના છે, રોટલી કરતાં થોડાક મોટી સાઇઝના લુવા હોવા જોઈએ. અને હવે હું તેને આ રીતે વણી લઉં છું. તો કોરા લોટમાં બોળી અને મેં આ રીતે તેને થોડુંક વણ્યું અને ત્યારબાદ kulcha એકદમ સરસ ફૂલે તે માટે આ રીતે અડધી ચમચી જેટલું તેલ અથવા ઘી ઉમેરવાનું અને થોડોક કોરો લોટ તેની સાથે સ્પ્રેડ કરી લેવાનો અને ત્યારબાદ તેને આ રીતે ફોલ્ડ કરી લેવાનું, એટલે કે તેને બંધ કરી દેવાનું. એકદમ સરસ પેક થઈ જાય તો વણતી વખતે એ ફાટે નહીં એ વાતનું ધ્યાન રાખજો, એટલે હળવા હાથે તેને વણજો, અંદર તેમાં હવા ભરાયેલી હશે. અને ત્યારબાદ આપણે અહીંયા આપણા kulcha દેખાવમાં એકદમ સરસ લાગે એટલા માટે થોડાક લીલા ધાણા અને થોડાક મેં અહીંયા કલોંજી ઉમેર્યા છે, એટલે કે ડુંગળીના જે બીજ આવે તે. તેની જગ્યાએ તમે કાળા તલ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ દેખાવ સરસ આવે છે. થોડુંક તમે ફરીથી વણશો એટલે તલ અને ધાણા એકદમ સરસ kulcha ઉપર ચોંટી જશે. તો ફ્રેન્ડ્સ, આ કુલચાને શેકવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે. રોયલ હનીકોમ તવો છે આ અને અગારો કંપનીનો છે, છવ્વીસ સેન્ટીમીટરનો છે. આની અંદર તમે ઢોસા, ઉત્તપમ બધી જ વસ્તુ કૂક કરી શકો છો. એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે, પરંતુ આ તવો જે છે એ સ્ટેનલેસ સ્ટીલનો આવે છે, એટલે સ્વાસ્થ્ય માટે બિલકુલ પણ હાર્મફુલ નથી. જો તમારે આ હનીકોમ તવો પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો તવાને ગરમ કરી આપણે નોર્મલ જે રીતે પરાઠાને શેકીએ ને તે જ રીતે આ કુલચાને શેકવાના છે. તો પહેલાં આપણે ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીને આ કુલચાને શેકીશું. તો આ કુલચાને બંને બાજુ પહેલાં આપણે થોડુંક થોડુંક શેકી લેવાનું છે આ રીતે. તો એક બે વખત પલટાવીને મેં તેને આ રીતે શેકી લીધું અને ત્યારબાદ હું તેમાં થોડુંક ઘી ઉમેરી લઉં છું. ઘી ઉમેરવાથી તરત જ કુલચો જે છે એ ફૂલવા લાગે છે. તમે જુઓ, એકદમ સરસ દડાની જેમ આપણા kulcha જે છે એ ફૂલવા લાગે છે. તો આ kulcha જે છે ને બટેકાના લીધે બહુ જ સોફ્ટ બને છે અને સ્વાદમાં પણ તે એકદમ ટેસ્ટી બને છે. તો એક વખત કુલચાની આ રેસીપી ટ્રાય કરજો અને કુલચાની આ રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તમે જુઓ, મેં બધા જ kulcha એ જ રીતે શેક્યા છે. થોડાક કાચા પાકા બંને બાજુ શેકાય એટલે તેમાં ઘી અથવા તેલ ઉમેરવાનું. થોડુંક ઘી અને તેલ ઉમેરશો એટલે તરત જ કુલચો જે છે એ આ રીતે ફૂલવા લાગે છે. તો બધા kulcha આ રીતે ફૂલીને દડા જેવા થશે. એક વસ્તુ ખાસ નોંધ કરજો અહીંયા, જ્યારે તમારે કુલચામાં તેલ અને ઘી ઉમેરવાનું આવે ત્યારે તમારે ગેસની ફ્લેમને ફૂલ ઉપર કરવાની, એટલે તે એકદમ સરસ ફૂલશે. તો જોઈ શકાય છે કે મારા kulcha એકદમ સરસ ફૂલીને દડા જેવા થયા છે. હવે બીજી બાજુ અહીંયા કુકરમાંથી પણ એર રિલીઝ થઈ ગઈ. ત્યારબાદ તેમાં લીલા ધાણા એડ કરીશું અને આ રીતે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ગરમા ગરમ આ chhola અને kulcha મહેમાનો માટે મેં તૈયાર કર્યા. તમે ક્યારે તૈયાર કરશો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ kulcha બહુ જ સ્વાદિષ્ટ બન્યા હતા અને chhola પણ એટલા જ ટેસ્ટી બન્યા હતા અને આ બંનેનું કોમ્બિનેશન તો એ વન છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે બનાવશો આ chhola kulcha મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને જુઓ, આ kulcha થોડાક ઠંડા થઈ ગયા છે છતાં પણ તે એકદમ સરસ નરમ જ છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ન પસંદ આવી હોય તો તમે ડિસલાઇક પણ કરી શકો છો. આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફ્રેન્ડ્સ, આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.